કુકાવાવ તાલુકાની એક પ્રાથમિક શાળાની અંદર ગણપતિનું સ્થાપના કરી હોવાથી એક વ્યક્તિ જે છે મનસુખ રાઠોડને ફોન કરે છે મિત્રો રાઠોડ સાથે વાતચીત કરે છે જેની અંદર ગણપતિની સ્થાપના અંગે ચર્ચા કરે છે ત્યારબાદ મિત્રો મનસુખ રાઠોડ જે છે એ આ સ્કૂલના આચાર્ય સાથે વાત કરે છે અને એમને ધમકાવે છે તો મિત્રો આ ધમકીનું રેકોર્ડિંગ જે છે એ પણ હાલ ખૂબ જ વાયરલ થયું છે કારણ કે મિત્રો મનસુખ રાઠોડ જે છે એ ગણપતિ સ્થાપન જે કર્યું છે એને લઈને આચાર્યને ધમકાવી રહ્યા છે તેમજ મિત્રો આ વસ્તુ ના કરવા માટે પણ સલાહ આપી રહ્યા છે મિત્રો આ બાબતને લઈને તમે શું માનો છો કે મંચુક પેરાટો જે આ કામ કરી રહ્યા છે મિત્રો આ બાબતને લઈને તમારો વિચારો કોમેન્ટ કરીને ચોક્કસ ઈ જણાવજો એ પહેલા જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી દેજો અને बाजूમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો બોલો બોલો ભાઈ બોલો આપણે કાલ વાત થઈ ગઈ એવા અમારા ગામના શિક્ષકની ના સમજા એને બવા સાહેબના ટીચબા કતરો નાખ્યો નખાવ છોકરા વાળીની ભેગલો કરે પછી કાલે ભરાઈવો અમે બે ગણપતિ ફાયદો નહી થાય કીધું સમજા સાહેબ કે તમને નો ખબર હોય એમ મે ખબર હોય એમ પછી એને કાપી નાખ્યો ફોન પછી રેકોર્ડિંગ મેં તમારા

હમ કીધું ગણપતિ બે કઈ ફાયદો નથી નિશાળ માં તમે એક સરકારી સ્કૂલ નો વિડીયો બીડીયો ઉતારી ને એક નાખો ને એમ હા તો અને પાછા ઈ શિક્ષક ના નંબર આપો ઈ નંબર મે તમારા વોટ્સએપ કર્યા છે અને ઈ સાહેબ રે મે વાત કરી ને ભરત સાહેબ નામ છે ની રેકોર્ડિંગ મે તમારા મને કુછ કરી ભાઈ એ તો ભલે નાખ્યું પણ એટલે એમ કે એમાં હું જી કે સરકારી સ્કૂલ ની અંદર ઘણી સ્થાપના કરવા તો તો કાલ તો તમે અહીંયા કણ માતાજી નું મઢ બનાવી નાખ્યો તો હું કરશો હા તો ઈ વાત હાચી છે કા છે હવે અદાલત પોલીસ છે આ બધી જે જે શિક્ષણ એની અંદર આ બધી તમે ધર્મ ની સ્થાપના કરવા જાઓ તો કાલ તો માતાજી ને ભરોસે છોકરા મૂકી હા સાચી વાત છે ભગવાન ભરોસે ભણાવવાની વાત છે શિક્ષણ ને અને આસ્થા ને એને કઈ લેવા દેવા નથી કઈ લેવા દેવા નથી બરાબર છે કેમ કે ગુણાકાર ભાંગાકાર છે જે કઈ શિક્ષણના જે કઈ પાયા છે જેના વિષય લેવાના છે ઇંગ્લિશ મીડિયમ લેવાનું છે હવે એમાં તમે ગણેશના વિષય ભેગા કાલ છો તો એટલે ભણવાને બદલે ક્યાંક ખૂંટ્યું પગે લાગવા માંડે પણ મનસુખભાઈ હું એવું માનું છું પેટમાં એપીની દેવે ને તો દવાખાન નો જવાય જો માતાજી કીધે મટી જતી હોય ને વીસ રૂપિયા સુધી પણ તો દવાખાને હું કામ જતાય હોય છે આ બધું એમાં આવું છે ભાઈ હું કરવું હવે આનું નામ ઉભા રહ્યું મારે લખવું જોવા તમારો તમારું આખું નામ શું કીધું મારું હમ મારું આખું નામ બાવસુંદર પુંજાભાઈ હમ આપડે ગામ શું કીધું ખજૂરી ખજૂરી હા હા વાહ ઉભા રહી જાવ ભાઈ અરે બાપા ભાઈ એ કરી ભાઈ એટલે ઈ ન્યા છોકરા ભણાવે એટલે રોજ એની આરતી કરાવે ને શું કરે ન્યા હા તે ટેપ વગાડતા હોય ને એવું બધું કરતા હોય અને દિવસના ના આ દિવસના ના હોય છે સમજ્યા સ્કૂલ ટાઈમે હા

ખજોરી અને તાલુકો કયો ફૂંકાઓ આવશે હા હાલો એ થઈ ગયો હવે શું આપણે આપણે સાહેબ નું નામ હું દ્યો હતો સ્કૂલના શિક્ષક શું છે ભરતભાઈ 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 આખું નામ એનું ભરતભાઈ શિક્ષક શું છે હા સર ઓલા છે પ્રિન્સિપાલ છે હેડમાં સર હા સરકારી સ્કૂલ હા સરકારી સ્કૂલ છે સરકારી સ્કૂલ ભરોદભાઈ એના મોબાઈલ નંબર મોબાઈલ નંબર મેં તમારા વોટ્સએપ કર્યા છે ઓકે હા હા હવે નંબર બીજો તમે એનો વિડીયો ઉતારી નાખો ને સરકારી સ્કૂલ નું બોડીઓ આવી જાય એવો હા હા સરકારી સ્કૂલ નો બોડીઓ આવી જાય એવો સરકારી સ્કૂલ નું બોડીઓ આવી જવું જોઈએ અંદર ગણપતિ સ્થાપના કરી છે આવી જવી જોઈએ અહ આ વાંધો નહીં હાલો એ હવે video મોકલો ને એમાં એટલે હું છે ને આને youtube માં ચડાવું ભાઈ આ વાતો collector કચેરી માં હવન કરે છે પણ હવે તો સ્કૂલ માં ગણી એ મીડિયા બે હાલવા હા હા વાંધો નહીં હાલો ભલે ભલે હાલો મોકલો તમારો ફોટો મોકલજો હા હેલો આપણે ગૌતમ સર બોલો ગૌતમ સર કોણ આપણે ભરતભાઈ હેડમાસ્ટર બોલો છો?

અત્યારે સ્કૂલ ચાલુ બંધ હા ચાલુ જ છે બોલું આપણે સ્કૂલની અંદર ગણેશ માટીના છે બીજું કઈ કર્યું નથી બરાબર શિક્ષણ માં સંવિધાન ની અંદર ગણેશ સ્થાપના ગણેશ પુતળા માટીની વસ્તુ બનાવીને લાવ્યા છે એ ભૂમિકા છે બાકીનું બીજું કઈ છે નહી બરાબર છતાંય તમારે આવીને આવવું હોય તો આવી જજો બરાબર એમ નથી અત્યારે

બધી કોઈ માતાજીના ભુવાની સ્થાપના કરવી છે કે તમારે ત્યાંથી આઈપીએસ અધિકારી બનાવવાના છો ભાઈ ભગવાન બાળકો ને ભણાવું છો બાળકો તમને ભણાવે છે બાળકો અમને નથી ભણાવું ન્યાય છે બાળકો ન્યાકરણ બીજું કાંઈ એની મમ્મી તમે ન્યા કરી નાખજો નઈ નઈ એવું ગમે સાહેબ ગણેશ સ્થાપના છે છે જ બીજું એમાં ગણેશ સ્થાપના કરો તો કાલ તો માતાજીને માંડવા હોય જ કરશો હે કાલ તો તમે માતાજીને માંડવા મૂકીને કદાચ આ શિક્ષણ માટે કદાચ ભુવા હોય જ બનાવવા પડે ને કદાચ ગણેશ સ્થાપના કરી તો કાલે તો માતાજીને રાખડી બંધ ના પઢિયાર પણ બનાવવા પડે ને એવું કાય આવે નહીં સાહેબ મારી વાત શિક્ષણ ની અંદર તમે જે ક્લાસ લ્યો છો એમાં ગણેશ નું ભણાવો છો કે વિજ્ઞાન ટેકનોલોજી નું કે શિક્ષણ માં તમે જે પીરિયડ લો છો એ ગણેશ ના લ્યો છો

એ બનાવીને લાવ્યા છે એટલે મૂક્યું છે બાકી એમાં બીજું ફાવે છે તમે અમે આવી એક એક દિવસ પૂરતું હોય તો હાલે તમે તો ગણેશ ઉત્સવ કર્યો અંદર તમે તો અંદર ગણેશ ઉત્સવ કર્યો એક દિવસ નું નથી ને બાળકો બનાવી દે કે બાર તો બારકો તો કાલે માતાજી ની બધું લઈને આવશે તો તમે ન્યા મઢુવાજ બનાવશો ને બધી વસ્તુ કઈ ન શક્ય ત્રણ બાળકો લેવા છે તો ઈ ને તમારે સમજાવવા જરૂરી છે ને ભાઈ અહીંયા કને કોઈ દેવી દેવસ્થાન ની સ્થાપના કરીને આ કોઈ તમે ભણાવો છો એની અંદર તમે જે કઈ વિષય લ્યો છો ઈ કોઈ દેવી દેવસ્થાન ના લ્યો છો થોડા જ લ્યો છો સાહેબ અમારો કોઈ એવો ઉદ્દેશ નથી ઉદ્દેશ અત્યારે તો ઉદેશ છે સાહેબ ઉદ્દેશ અત્યારે તમે જે સ્કૂલ ની અંદર ગણેશ સ્થાપના કરી ગણેશ ઉત્સવ કર્યો તો ઈ સ્કૂલ ની અંદર બાળકોને તો મગજમાં આ વિજ્ઞાન ટેકનોલોજી વોટસઅપ ગૂગલ જે કાઈ છે વિજ્ઞાન નું ઈ તો તમે નથી આવવાનું ઈ તો ગણેશ ભગવાન ના પૈકી લાગવાના

તમે તમે હેડ માસ્ટર સ્કૂલ ના હેડ માસ્તર ઉઠી ગણેશ તમે તમે ભણાવો તમે કાલે ઈવડા માતાજી ના ફોટા લઈને ને આવશે તો તમે ત્યાં કને દાખલા બેહાડજો હવે જે શું કરવાનું કયો તમે ઈ ગણેશ ઉત્સવ જે છે ઈ એમાંથી ન બાળકો ના મગજમાં જાય હા ગણેશ ભગવાન નું સાહેબ ઈ પાઠમાં આવતું એટલા માટે રાખ્યું છે બાકી અમરેલી જિલ્લાના શિક્ષણ અધિકારી કઈ ઓડિયો છે એ હું તમારા જિલ્લા શિક્ષણ અધિકારી ને પણ મોકલીશ અને તમારા વિડીયો મોકલીશ અને તમારા શિક્ષણ અધિકારી માં તમારું રેકોર્ડિંગ પણ મોકલીશ ને તમારા જે કઈ છે એ બધું મોકલીશ કેમ કે એનું કારણ છે કે કોઈ પણ સ્કૂલ ની તમે હવે મારે હવે નામદાર અદાલતમાં તમે ગણેશ ઉત્સવ કરો તો ન્યાય કોની પાસે લેવા જવાનો

આપડે નવરાત્રીમાં રાસ રાસ ગરબા કેવું રાખે છે આપણો ઈ મનોરંજન છે રાસ ગરબા છે ઈ સામે મનોરંજન બધી વસ્તુ આવે છે બરાબર છે મનોરંજન માટે એવું કઈ નથી આ તો બો તો તો તમે તો સ્થાપના કરી ને મનોરંજન નથી તો નહીં નહીં સ્થાપના કરી ગણેશ ઉત્સવ થોડો સ્કૂલ માં કરાય ક્યાંય ઉત્સવ થતો જ નથી સાહેબ ગણેશ ઉત્સવ તમે કર્યો અને કર્યો જ છે ને તમારી સ્કૂલ માં તમે ગણેશ ઉત્સવ કર્યો ગણેશ ગણેશ અંદર અંદર મરુડી બનાવી હા તો હવે પછી જે કઈ હશે તમે કયો મારે શું કરવાનું કયો અરે સાહેબ તમે શિક્ષણમાં ધ્યાન દયો બાળકો ભણાવો છે એમાં જે સરકારી સ્કૂલ છે બાળકો ને જો આ સાહેબ અમે અત્યારે વર્ગ માં પીરિયડ ચાલુ એની અંદર જે ભણે છે ને ગરીબ માણસ બાળકો ભણે છે જે પૈસાદાર છે એ તો સ્કૂલ માં પચીસ પચીસ હજાર રૂપિયા ફી દે ને હવે તમે જે સરકારી પૈસા થી ભણાવો છો એમાં ગણેનું ભણાવો છો તો આપડે ખર્ચે હું મારો બાપ આવે તો તલાટી મંત્રી મામલતદાર નો બને બરોબર હા જે હોય છે હવે ઈ તમે ઈ હે ને એમાં એવા કે આવી સ્થાપના કરતા